હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે જમવાની સાથે ખાઈ શકાય તેવી દહીં અને મગફળીના બીની કચુંબર બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા 2 નંગ ટમેટાં, 1 નંગ ડુંગળી અને અહીંયા મેં દાડમ લીધેલા છે, મગફળીના બી, દહીં લીધેલું છે, કોથમરી, એક મોરું મરચું, બ્લેક પેપર, સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, આમચૂર પાવડર અને બીને તરવા માટે તેલ લીધેલું છે, કારણ કે બી આપણે આમાં મસાલાવાળા બનાવીશું એટલે તરવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં મગફળીના બી એડ કરશું આપણે. તો આપણે આ રીતે બી બધા તૈયાર થઈ ગયા છે, તો આને તેલમાંથી કાઢી લેશું. કાચા પણ તમે એડ કરી શકો છો, પણ આ રીતે તરીને એડ કરવાથી એકદમ સરસ લાગે છે. તો હવે આપણે આમાં મસાલા કરીશું. આ ગરમ હોય ત્યારે જ આપણે આમાં મસાલા કરી લેવાના છે. તો સૌપ્રથમ 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરશું અને ધાણા જીરું 1 ચમચી. ત્યારબાદ કશ્મીરી મરચું, તીખું મરચું પણ તમે એડ કરી શકો છો આમાં. અને મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. અને આપણે આને મિક્સ કરી લેશું. આમાં તમે લીંબુ પણ નીચવી શકો છો. આ રીતે મસાલાવાળા બી ખાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ રીતે ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આમાં તમે ડુંગળી, ટમેટાં નાખી અને ચાટ પણ બનાવી શકો છો આની. તો આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે, એમાં સૌપ્રથમ ડુંગળી એડ કરશું આપણે. ત્યારબાદ ટમેટાં એડ કરશું. તમે આમાં કાકડી, કોબી તે પણ એડ કરી શકો, ગાજર છે. ત્યારબાદ એક મોરું મરચું, ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું, ચાટ મસાલો એડ કરશું, આમચૂર પાવડર એડ કરશું અને કોથમરી નાખશું. થોડાક દાડમના દાણા એડ કરશું.
ત્યારબાદ મસાલાવાળા બી. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. આ કચુંબર તમે પુલાવ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ આપણે દહીં એડ કરશું. દહીં એડ કરશું. દહીં આપણે મોરું લીધેલું છે અહીંયા. તો હજી આપણે થોડુંક દહીં એડ કરશું. 3 ચમચી જેટલું મેં દહીં એડ કરેલું છે આમાં. આ કચુંબર આપણે જ્યારે ઘરમાં ગેસ્ટ આવ્યા હોય ત્યારે આ રીતે બનાવ્યું હોય તો એકદમ સરસ લાગે છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી દહીં અને મગફળીના બીવાળી કચુંબર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.